ઉત્તરાયણ તહેવારને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે રાજ્યના વિવિધ માર્કેટ પતંગ દોરીઓથી ઉભરાઈ પડ્યા છે. ત્યારે બનાસકાંઠાના ડીસામાં એક એવી પણ દુકાન છે કે જે 6 દાયકાથી દોરી રંગાવાના વેપાર સાથે સંકળાયેલી છે. આજે પણ આ દુકાનના વેપારીએ લોકો પર તેનો જાદુ અકબંધ રાખ્યો છે.
પતંગનો તહેવાર એટલે ઉત્તરાયણ આવે એટલે બજારો રંગબેરંગી પતંગો અને દોરીઓથી ભરાઈ જાય. તેમાં પણ નાના બાળકો તો આ પતંગોને જોઈને ગદગદિત થઈ જાય. ઉત્તરાયણનો તહેવાર ગુજરાતમાં એક સિઝન તરીકે ઉજવાય છે, જેમાં સમયની સાથે બદલાવ થતો જોવા મળે. અત્યારે મોટા ભાગના પતંગ રસિયાઓ કાં તો રેડીમેડ માંજો ખરીદે અથવા મશીનથી માંજો પીવડાવવાનો ઓર્ડર આપે. જો કે વર્ષો પહેલા પતંગ માટે વપરાતી દોરી જાતે તૈયાર કરવામાં આવતી, પરંતુ સમય જતા દોરી રંગનારા કારીગરો નામશેષ થવા લાગ્યા છે. તેવામાં ડીસામાં આજે પણ એક એવી દુકાન છે કે જે છેલ્લા 60 વર્ષથી પતંગની દોરી રંગવાનું કામ કરે છે. તેનું નામ છે ચંપક પતંગ ઘર. જો કે આજે અહીં પહેલા જેવી ભીડ રહી નથી, કારણ કે લોકો દોરી રંગાવવા માટે આવતા નથી, પરંતુ તૈયાર દોરી ખરીદી લે છે. અગાઉ એક સમય હતો કે જ્યારે અહીં દોરી રંગાવવા માટે મોટી ભીડ જામતી.
લોકોની ઉમ્મીદ હોય કે સારી દોરી પાવે છે અને પ્રેમથી પ્રેમ ભાવ મારો દેખીને જે લોકો બહાર બહારથી આવે છે કે અમે ખૂણામાં બેઠા છીએ તોય છતાં લોકો બહારગામથી બી અહીંયા દોરી પવડાવવા આવે, અમદાવાદવાળા આવે, વડોદરા જાય છે, બધે જાય છે. મારા જે મિત્રો છે ને બધા લઈ જાય અહીંથી દોરી. હા, તૈયાર દોરી મળે છે. તૈયાર દોરી મળે હવે 5000ની જગ્યાએ આ લોકો 2500 આલે છે, તો એના કારણે આ લોકો પવરાવવામાં વધારે ધ્યાન આલે છે દોસ્તારો બધા.
અને અહીંયાની દોરી એટલી સરસ આવે છે કે લોકો એક જ નામથી યાદ કરે છે. લોકો પાટણથી, પાલનપુરથી પણ અહીંયા આવે છે દોરી લેવા માટે. હા, બજારમાં જે ભાવથી દુકાન ચાલે છે, જે લોકો પીવડાવવાના ભાવ લે છે, એના કરતાં પણ અમે સારી ક્વોલિટી વાપરી છીએ. સારા ભાવમાં ગ્રાહકોને સંતોષ થાય એ રીતના અમે દોરી એમને પવડાવીને આપીએ છીએ.
જો કે બીજી તરફ હાલ પતંગ અને દોરી બજારમાં સરળતાથી મળે છે, જેના લીધે દોરી રંગનાર કારીગરો પણ બેરોજગાર થવા માંડ્યા છે. ત્યારે લોકોએ પણ પર્યાવરણ માટે ખતરનાક માનવામાં આવતી ચાઇનીઝ દોરીના બદલે જાતે રંગાયેલી દોરીનો ઉપયોગ કરવો જોઈએ તેવી અપીલ માંજા રસિકે કરી હતી.
ઘણી મળે છે, પણ વર્ષોથી અમે લઈએ છીએ કારણ કે વિશ્વાસ છે, દોરી સારી હોય છે. આની માર્કેટમાંથી ઘણી વાર લઈ જઈએ છીએ, પણ જોઈએ એવી મજા નથી આવતી. અને એક જ તહેવાર એવો છે જો લોકોનો સૌથી વધારે પ્રિય હોય છે, એટલા માટે દર વર્ષે એક જ વાર હોય, એટલે જ્યાં વિશ્વાસ હોય, જ્યાં સારી મળતી હોય ત્યાંથી જ લાવવાની હોય.
જો કે આ બધા વચ્ચે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના ડીસામાં દોરી રંગવા માટે જાણીતી જગ્યા એટલે ચંપક પતંગ ઘર, જે આજે પણ ચાલુ છે. જેથી કહેવાય છે કે જેનો જન્મ 1990 પહેલા થયો હશે તે આ જગ્યાથી પસાર થાય છે તો આજે પણ જૂની યાદો તાજા થઈ જાય છે. માટે જ આવી અનેક જગ્યાઓ કે જે ઉત્તરાયણ પર્વને અનેક રીતે યાદગાર બનાવી દે છે. ધ્રુવ પરમાર, રિપોર્ટર, બનાસકાંઠા.